ડિંડોલી વિસ્તારમાં આવેલા નવા ગામના ગાયત્રી નગર પાસે મોડી રાત્રે અગાઉ હત્યામાં સામેલ આરોપી વિજયની કેટલાક અજાણ્યા લોકો દ્વારા ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખાતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. પર પ્રાંતિયોથી ખદબદતા એવા લિંબાયત ડિંડોલી વિસ્તારમાં રોજ સવાર પડે ને કોઈની કોઈ હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવ બને જ છે. તે ડિંડોલીના નવા ગામ ગાયત્રીનગર પાસે વિજય નામના ઈસમની સરા જાહેર ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. અગાઉ કૈલાસ ઉર્ફે કાલુની હત્યામાં પણ આ ઈસમ સામેલ હતો. તે વિજય હીરાલાલ ગવાને ઉર્ફે ગાવતી. તે વિજય થોડા દિવસ પહેલા જ પોતાના વતનથી surat આવ્યો હતો, ત્યારે ગઈકાલે રાત્રે ગાયત્રીનગર પાસે વિજય પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં તેણે ગળાના અને છાતીના ભાગે ચપ્પુ મરાતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. જૂની અદાલતમાં વિજયની હત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. તપાસ હાલ પોલીસ કરી રહી છે.
ગઈકાલે રાત્રે 11:30ની આસપાસના સમયમાં ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વિજય ઉર્ફે ગાવઠી હીરાલાલ ગવાને, જેનું મર્ડર થયેલું છે. આ ગુનામાં કામે સોનુ ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો એ પણ આની સાથે સામેલ હતા. એ ત્રણની અત્યારે પોલીસે અટક કરેલી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. મરણ જનારને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવેલ છે. ફરિયાદને ડ્રાફ્ટ કરી તાત્કાલિક આરોપીને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે.
ઘટનાની જાણ ડિંડોલી પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળે પહોંચીને હત્યા કોને કરી છે તેની તપાસમાં લાગી છે. Bureau report, G 24 news.